મિત્રો, હર હર મહાદેવ. તો સોમવતી અમાસના દિવસે આ સરળ ઉપાય કરવાથી પિતૃદોષ અને અન્ય તમામ દોષ ઝડપથી દૂર થઈ જશે અને માતા પાર્વતી સાથે ભગવાન ભોળાનાથની કૃપા સદૈવ આપના પર અને આપના પરિવાર પર બની રહેશે. તો મિત્રો, આ વર્ષની છેલ્લી અને વિશેષ અમાવસ વૈદિક કેલેન્ડર અનુસાર ત્રીસ ડિસેમ્બરના રોજ સવારે ચાર વાગ્યાથી શરૂ થઈ રહી છે. તે જ સમયે આ અમાવસ્યા તિથિ બીજા દિવસે એકત્રીસ ડિસેમ્બરે સવારે ત્રણ વાગીને છપ્પન મિનિટે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ઉદય તિથિ અનુસાર ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ પોષ અમાવસ્યા ઉજવવામાં આવશે. આ વર્ષની પોષ અમાવસ્યા અથવા છેલ્લી અમાવસ્યા ખૂબ જ શુભ અને વિશેષ છે, કારણ કે આ દિવસે સોમવાર હોવાથી તેને સોમવતી અમાવસ્યા કહેવામાં આવશે. મિત્રો, સોમવતી અમાવસ્યા પર ઘણા દુર્લભ સંયોગો બનવાના છે તથા આ વખતની અમાવસ્યા ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ વર્ષ સોમવતી અમાવસ્યા પર ધ્રુવ યોગ, ધૃતિ યોગ, સ્વાતિ નક્ષત્ર અને શિવનો વિશેષ સંયોગ થઈ રહ્યો છે. તો વહાલા મિત્રો, વિડીયોને લાઇક કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં પૂર્ણ શ્રદ્ધાથી હર હર મહાદેવ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી એક પણ ઉપાય સાંભળવાનો રહી ના જાય. એક, સોમવતી અમાસના દિવસે પીપળાના ઝાડના મૂળમાં પાણી અને દૂધ ચડાવવું જોઈએ. આ પછી પાંચ પ્રકારની મીઠાઈઓ પણ ચડાવીને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવું જોઈએ. સાથે જ ત્યાં પવિત્ર દોરો ચડાવીને દીવો પ્રગટાવવો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરતી વખતે પીપળાના ઝાડ પાસે ઓછામાં ઓછી એકસો આઠ પરિક્રમા કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. બે, સોમવતી અમાવસના દિવસે ઘરના દરેક ખૂણાને સારી રીતે સાફ કરો. આ દિવસે સવારે અને સાંજે ઘરના મંદિરમાં અને તુલસીના છોડ સામે દીવો કરો. અમાસના દિવસે તુલસીના પાન કે બિલીના પાન તોડવા જોઈએ નહીં. ત્રણ, જો તમે તમારા જીવનમાં સકારાત્મકતા જાળવી રાખવા માંગો છો અથવા તમારી આસપાસ ખુશીઓ ફેલાવવા માંગો છો, તો અમાવસ્યાના દિવસે સ્નાન વગેરે કર્યા પછી એક વાસણમાં સ્વચ્છ પાણી લો. તેમાં ચોખાના થોડાક દાણા નાખો અને તે પાણીને છોડમાં નાખો. લાલ ફૂલ ચડાવો અને હાથ જોડી ભોળાનાથને પ્રાર્થના કરો કે તમારા જીવનમાં સકારાત્મકતા જળવાઈ રહે. ચાર, જો તમે ઈચ્છો છો કે ભવિષ્યમાં તમારી સાથે બધું સારું થાય, તો અમાવસ્યાના દિવસે ઘઉંના લોટની રોટલી બનાવો. તેના પર ગોળનો નાનો ટુકડો મૂકો અને ગાયને ખવડાવો. હાથ જોડીને ગાયના આશીર્વાદ પણ લો.
પાંચ. અમાવસ્યાના દિવસે વડનું એક પાન ઘરે લાવો અને તેને સ્વચ્છ પાણીથી ધોઈ લો. હવે તેના પર હળદરથી સ્વસ્તિક ચિહ્ન બનાવો અને તેને તમારા મંદિરના સ્થાન પર રાખો. તમારી બધી જ સમસ્યા જલ્દી જ દૂર થઈ જશે અને જ્યારે તમારી સમસ્યાનો ઉકેલ આવવા લાગે તો તે પાનને પાણીમાં તરતા મૂકો. છ. જો તમે તમારા લગ્ન જીવનમાં કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો તે સમસ્યામાંથી મુક્તિ મેળવવા માટે તમારે સોમવતી અમાસના દિવસે સ્નાન વગેરે કર્યા પછી શિવલિંગ પર જલાભિષેક કરવો જોઈએ. ત્યાર પછી શિવલિંગની પૂજા અગરબત્તી વગેરેથી કરવી જોઈએ. સાત. જો તમે તમારા ઘરની સુખ સમૃદ્ધિ જાળવી રાખવા માંગતા હોવ તો સોમવતી અમાવસ્યાના દિવસે ધોબીને હાથ જોડીને શુભેચ્છા પાઠવો અને તેને કોઈ પણ કપડું ભેટમાં આપો. અમાવસ્યાના દિવસે આવું કરવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. આઠ. જો તમે તમારા ધંધામાં સફળતા મેળવવા માંગતા હોવ તો સોમવતી અમાવસ્યાના દિવસે સૌથી પહેલાં સ્નાન કરીને સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. ત્યારબાદ પોતાના પિતૃઓને પ્રસન્ન કરવા માટે આ મંત્રનો જાપ કરવો જોઈએ. મંત્ર છે ઓમ સર્વેભ્યો પિતૃભ્યો નમો નમઃ. નવ. જો તમે તમારા જીવનમાં પ્રગતિ કરવા માંગો છો અને વિજયથી ઊંચાઈઓને સ્પર્શવા માંગો છો તો સોમવતી અમાવસ્યાના દિવસે તમારા યોગ્ય બ્રાહ્મણને તમારે ઘરે બોલાવી અને તેમને ખીર, પૂરા અને શાકભાજી ખવડાવો. તેમજ બ્રાહ્મણના બંને ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ લો. આ સિવાય એક બીજી વાત, જ્યારે તમે બ્રાહ્મણને ખવડાવો ત્યારે તેની થાળીમાંથી બચેલો ભાગ ઉપાડીને બે પૂરીઓ અલગ અલગ મૂકો અને કૂતરાને ખવડાવો. આનાથી વિશેષ લાભ થશે. દસ. સોમવતી અમાવસ્યાના દિવસે ભગવાન શિવના મંદિરમાં જઈને શિવલિંગ પર દૂધ અને દહીંનો અભિષેક કરો. સૌ પ્રથમ શિવલિંગ પર ધીમે ધીમે દૂધની ધારા નાખીને તેનો અભિષેક કરો. પછી શુદ્ધ પાણીનો પ્રવાહ રેડવો. આ પછી શિવલિંગ પર દહીંનો અભિષેક કરો અને છેલ્લે શિવલિંગ પર શુદ્ધ જળની ધારા વહાવી દો. અગિયાર. જો તમારું મન પ્રસન્ન નથી, તમે હંમેશા તણાવમાં રહો છો અને તેના કારણે તમે યોગ્ય રીતે ભોજન નથી કરી શકતા, તો તેના માટે સવારે કે બપોરે જમતી વખતે તમારા ભોજનમાંથી એક રોટલીને કાઢીને લાવો. હવે એ રોટલી પર એક લવિંગ, એક એલચીના દાણા, આખી સોપારી અને થોડું કેસર નાખો. હવે તે રોટલીને તમારા માથા પર સાત વાર ફેરવો અને તેને એક ચોક પર શાંતિથી રાખો. આ ઉપાયથી તમને વિશેષ લાભ થશે.
બાર. સોમવતી અમાસના દિવસે એક ચપટી મીઠું અને થોડી સરસવ લ્યો, પછી તેને માથા પર સાત વાર ફેરવીને પાણીમાં નાખી દેવું. કોઈ પણ પ્રકારની નજર લાગી હોય તો તેની નજર ઉતરી જશે. બાળકોને નજર લાગવાથી બચવા માટે પાણીમાં એક ચપટી મીઠું ભેળવીને અઠવાડિયામાં એકવાર બાળકને સ્નાન કરાવો. તેર. અમાસના દિવસે સવારથી સૂર્યાસ્ત સુધી ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં ઘીનો દીવો પ્રગટાવી રાખવો જોઈએ. સૂર્યાસ્ત થયા પછી સરસવાના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. આ ઉપાય કરવાથી ધનની દેવી પ્રસન્ન થાય છે અને સુખ સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે. અમાસના દિવસે ઘરના દરેક ખૂણે અજવાળું રાખો અને ઘરના દરેક ખૂણે દીવો પ્રગટાવો. ચૌદ. સોમવતી અમાવસની રાત્રે સૂતા પહેલાં પાણીમાં એક ચપટી મીઠું ઉમેરો અને તેનાથી તમારા હાથ પગ ધોઈ લો. તેનાથી શરીરમાંથી થાક દૂર થશે અને ઊંઘ પણ સારી આવશે. પંદર. સોમવતી અમાસના દિવસે એક લીંબુ લઈને સાંજના સમયે તેના ચાર ટુકડા કરીને તેને ચારે દિશામાં ફેંકી દો. આ સિવાય અમાસની રાત્રે આઠ બદામ, આઠ કાજલના ડબ્બાને કાળા કપડામાં બાંધીને સિંદૂરમાં રાખવી, તેનાથી આર્થિક સમસ્યાઓ જલ્દી દૂર થઈ જશે. એવું કહેવાય છે કે અમાસના દિવસે જો કોઈ વ્યક્તિ વૃક્ષ, વેલ વગેરે કાપી નાખે છે અથવા તેમાંથી એક પાન પણ તોડી નાખે છે તો તેને બ્રહ્મ હત્યાના પાપ જેવું જ પાપ લાગે છે. સોળ. સોમવતી અમાસ પર આપણે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરીએ છીએ, પરંતુ આ દિવસે આપણા પૂર્વજોને મોક્ષ પ્રદાન કરવા માટે આપણે ભગવાન વિષ્ણુની પણ પૂજા કરીએ છીએ અને તેમના મંત્રનો જાપ કરીએ છીએ. ત્યારે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરો. ત્યારબાદ તેમાંથી મેળવેલ પુણ્ય તમારા પૂર્વજોને અર્પણ કરો. તેનાથી તેઓ ખુશ થશે અને તમને આશીર્વાદ આપશે. સત્તર. સોમવતી અમાસ પર ભગવાન શિવને બીલીપત્ર ચડાવો અને શિવલિંગનો જલાભિષેક કરો. વેલાના ઝાડને પાણી આપો અને તેના પર દોરો બાંધો. આ ઉપાયથી પિતૃદોષ દૂર કરી શકાય છે. અઢાર. સોમવતી અમાસની રાતે લોટમાંથી સાત દીવા બનાવો અને તેને પીપળાના ઝાડની નીચે પ્રગટાવો. આ ઉપાય કરવાથી બધી જ મનોકામના પૂર્ણ થાય છે, પરંતુ આ ઉપાય કોઈને કહ્યા વિના ગુપ્ત રીતે કરવાનો હોય છે. ઓગણીસ. સોમવતી અમાસના દિવસે સવારે સ્નાન કરો, તે પછી તમારા પૂર્વજોને યાદ કરો અને તેમને જળ અર્પણ કરો. તર્પણમાં કાળા તલ, સફેદ ફૂલ અને કુશનો ઉપયોગ કરો.
તર્પણ કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે અને તેઓ પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. તેમની કૃપાથી વંશ, ધન, સુખ અને સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. વીસ. સોમવતી અમાસના દિવસે પાણીમાં મીઠું નાખીને ઘરમાં કચરા પોતા કરો. આનાથી નકારાત્મક ઉર્જા દૂર થશે. વાસ્તુ દોષ દૂર કરવા માટે મીઠાનો આ ઉપયોગ કરવામાં આવે છે. જો તમે કાચના બાઉલમાં સિંધવ મીઠાના ટોપલાને નાખીને તેને શૌચાલયમાં રાખો છો તો ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થવા લાગે છે. પરંતુ ધ્યાનમાં રાખો કે દર પંદર દિવસ પછી મીઠું બદલવું આવશ્યક છે. એકવીસ. પિતૃદોષથી છુટકારો મેળવવા માટે જો કોઈ વ્યક્તિ અમાસના દિવસે દૂધ, ગંગાજળ, કાળા તલ, સાકર અને ચોખાનું મિશ્રણ કરીને પીપળાના ઝાડને પાણીથી સિંચન કરે, સાથે જ ફૂલ અને પવિત્ર દોરો ચડાવીને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરીને સાત વાર પરિક્રમા કરશે અને પછી પિતૃદેવાય નમઃ મંત્રનો જાપ કરશે અને તેના તમામ ગુનાહો અને ભૂલોને ક્ષમા માંગશે તો પિતૃદોષથી ઉદ્ભવતી તમામ સમસ્યાઓ દૂર થાય છે. બાવીસ. સોમવતી અમાસના દિવસે દેવી દેવતાઓને તુલસીના પાન અને શિવલિંગ પર બીલીપત્ર અર્પણ કરવા જોઈએ, પરંતુ તે પાનને એક દિવસ પહેલાં તોડીને રાખવા જોઈએ અથવા તો તે ચડાવેલા પાનને ફરીથી ઉપયોગમાં લઈ શકો છો. ચડેલા પાનને સારી રીતે ધોઈને તમે તેને ફરીથી ચડાવી શકો છો. ત્રેવીસ. સોમવતી અમાસના દિવસે ક્રોધ, ઈર્ષ્યા, માંસાહાર, દારૂ, સ્ત્રીઓ સાથે શારીરિક સંબંધ જેવા કૃત્યો વર્જિત છે. જીવનમાં કાયમી સફળતા માટે વ્યક્તિએ આ બધા કાર્યોથી દૂર રહેવું જોઈએ. ચોવીસ. અમાસના દિવસે ગ્રહોની શાંતિ માટે સપ્તધન એટલે કે સાત પ્રકારના અનાજનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. સપ્તધનમાં ચોખા, ઘઉં, જવ, કાળા ચના, સફેદ તલ, મગની દાળ, મકાઈ કે મસૂર વગેરેનો સમાવેશ થાય છે. ચોખાને સમૃદ્ધિ અને શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. ઘઉંને જીવનનો આધાર માનવામાં આવે છે અને તેનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. પચીસ. રૂપિયાને લગતી સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે અમાવસ્યા તિથિ પર લોટના નાના ગોળા બનાવીને તળાવ અથવા નદીમાં જ્યાં માછલી હોય ત્યાં મૂકો. તેનાથી ધનને લગતી સમસ્યાઓનો અંત આવશે. છવ્વીસ. સોમવતી અમાવસ્યા પર કાચા ચોખા રાંધ્યા પછી તેમાં દળેલી ખાંડ ઉમેરો. આ પછી તેને ગાયને ખવડાવો. આ સાથે ગાય માતાના ચરણ સ્પર્શ કરો અને તેમના આશીર્વાદ લો. આ ઉપાય કરવાથી તમને માનસિક તણાવથી રાહત મળશે તેમજ તમારું મન પણ સ્થિર રહેશે. સત્યાવીસ. જે લોકોની કુંડલીમાં કાલસર્પ દોષ હોય તેમણે સોમવતી અમાવસ્યાના દિવસે વિધિ પ્રમાણે ચાંદીના બનેલા સાપની પૂજા કરવી જોઈએ.
આ પછી તેમને શિવલિંગ અર્પણ કરવું જોઈએ. અઠ્યાવીસ. જ્યોતિષમાં આ દિવસને લઈને ઘણા નિયમો છે જેનું પાલન કરવું જરૂરી છે. આ દિવસે ભગવાન શિવના મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો જોઈએ. તેમજ ભગવાન શિવનો અભિષેક કરવાથી વિશેષ લાભ મળે છે. આમ કરવાથી નાણાકીય કટોકટી દૂર થાય છે અને નાણાંના પ્રવાહના માર્ગો ખુલે છે. ઓગણત્રીસ. મિત્રો, એવું માનવામાં આવે છે કે સોમવતી અમાવસ્યા પર યોગ્ય રીતે સ્નાન કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા હંમેશા બની રહે છે. જો તમે નદીઓમાં નહાવા ન જઈ શકો તો સ્નાનના પાણીમાં થોડું ગંગાજળ ભેળવીને ઘરમાં જ સ્નાન કરો. એવું પણ માનવામાં આવે છે કે આ દિવસે યોગ્ય રીતે સ્નાન કરવાથી પિતૃઓના આત્માને શાંતિ મળે છે. ત્રીસ. સોમવતી અમાસના દિવસે તલનો લાડુ બનાવીને મંદિરમાં અર્પણ કરવો જોઈએ. આ લાડુ કાગડા, ગાય અને કૂતરાને પણ ખવડાવો. આ લાડુ ચડાવતી વખતે તમારી ઈચ્છાનું પણ ધ્યાન રાખો. આમ કરવાથી તમારી ઘણા દિવસોથી અધૂરી રહેલી ઈચ્છાઓ પણ પૂર્ણ થશે. તો વહાલા મિત્રો, આ વિડીયોને એક લાઇક કરીને વિડીયોને વધુ લોકો સુધી શેર કરજો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર.